વ્રત, વૃત્તિ, વર્તના, આ બધું બહુ સમજવા જેવું છે. વર્તમાનતા, વૃત્તિ, વૃત્તિ વહે નિજ ભાવમાં પરમાર્થે સમકિત. એટલે સતત હવે આપણી વૃત્તિ એટલે કે શુદ્ધ ચિત્ત વૃત્તિ છે આપણી, શુદ્ધ જ્ઞાન અને શુદ્ધ દર્શન સ્વરૂપ. એ બધા વ્યવહારના ગુરુ લઘુ સ્વભાવવાળા, બાધા પીડા સ્વભાવવાળા, સંયોગી સ્વભાવવાળા, લેપાયમાન સ્વભાવવાળા, આવા બધા જ વ્યવહારોમાં આપણી વૃત્તિ કેન્દ્રવર્તી રહ્યા કરે છે. શું કહ્યો? હા, એ દાદાના શુદ્ધ પ્રેમને કારણે આપણે પામ્યા, એના કારણે આ બને છે. એટલે આપણામાં એ પ્રેમ પાંગરતો જાય. મન વચન કાયા રૂપી આ નો કર્મ રૂપી આખી પૂતગલ ભૂમિમાં, સામા નો કર્મરૂપી પૂતગલ ભૂમિમાં. હા, આ ભૂમિ કર્મરૂપી છે છતાં કોણ જાણે છે કે કર્મભૂમિ છે? સાદી ભૂમિ જેમાં બગીચા ઉગે છે, કોણ જાણે છે? પરંતુ એટલે જીણે જવાની ક્યાં જરૂર છે? ભૂમિ આપણી પાસે જ છે, આપણે શુદ્ધાત્મા જોડે જ છે આપણી મન વચન કાયા સ્વરૂપ.